નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને આપની સાથે હું છું કરણ ગુજરાત વિધાનસભામાં બહુ ચર્ચિત બનેલી સીટ એટલે કે ગોંડલ ફરી ફરીને ચર્ચામાં આવી રહી છે થોડા દિવસ પહેલા ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના રિબડામાં આટકેતરી રીતે અનિલસિંહ પર આકરા પ્રહારો કર્યા બાદ માહોલ ગરમાયેલો હતો બંને તરફથી આટકેતરી રીતે પ્રહારો કરવામાં આવ્યા હતા ત્યારે આગામી એક ફેબ્રુઆરીએ મહિપતસિંહ બાપુની પહેલી પુણ્યતિથિ છે જેને લઈને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રિબડાએ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી તમને શું કહ્યું છે તે એક વાત સાંભળી લઈએ પહેલી ફેબ્રુઆરીએ મારા પિતાશ્રી એટલે કે મહીપસી બાપુનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને રક્તદાન કેમ્પ એટલે કે બ્લડ દેવા માટે અમે કેમ્પ રાખ્યો છે અને એની અંદર થેલેસ્પીયાના બાળકો અને અન્ય જે ગરીબ દર્દીઓને બ્લડ મળી રહે એ માટે કેમ્પ કરેલ છે અને મારા પિતાશ્રીનો શ્રદ્ધાંજલિ માટે પહેલી ફેબ્રુઆરી એક વર્ષ પૂરું થાય છે તેના માટે હું મારા સમાજના અન્ય સમાજના લોકોને જાહેર આમંત્રણ આપું છું કે આ મારા બાપુજીની શ્રદ્ધાંજલિના કાર્યક્રમના કાર્યક્રમમાં અને ડાયરામાં પધારવા બધાને સમૂહમાં આમંત્રણ આપું છું કલાકારોમાં કીર્તિદાનભાઈ અને તેમજ રાજભાભાઈ ગઢવી તેમજ બીજરાજદાનભાઈ ગઢવી અને સાયરામભાઈ અને બોક્ષા યોગેશભાઈ બોક્ષા આ તમામ કલાકારો તેમજ બીજા અન્ય કલાકારો આવશે ખરા બધાને આમંત્રણ આપ્યા છે સાધુ સમાજને તમામ સાધુ સમાજના જે મેનમેન છે સાધુ એ તમામ આવશે ગુજરાતભરમાંથી હા રાજકીય જે જે લોકોને મારા ફાધર સાથે કે મારા કુટુંબ સાથે રિલેશન છે એ તમામ લોકો હાજર રહેવાના છે અને હું જાહેર જનતાને તમારા મીડિયા મારફત આમંત્રણ આપું છું કે મારા બાપુજીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બધા હાજર રહે અને અમારા આમંત્રણને માન આપી અને જરૂરથી પધારે અમારું પાંત્રીસોથી ચાર હજાર બોટલનું લક્ષ્ય છે કે ભાઈ પાંત્રીસોથી ચાર હજાર બોટલ અમે બ્લડ થશે એમ થેલેસમિયાના બાળકો મેં આપને વાત કરીને કે અગાઉ એ મારાથી નાનો ભાઈ હતો એ આ અમે બ્લડ કેમ્પ ભાઈ કરતા અને અગાઉ મારા ભાઈ રામદેવસિંહ જે ઓફ થઈ ગયા છે એમની વાય અમે એક વર્ષમાં બે છ છ મહિને કરતા એમાં જે બ્લડ ભેગું કરતા એમાં થેલેસમિયાના બાળકોને પણ આપતા અને અન્ય દર્દીઓને પણ અમે આપતા એવી રીતે અમે સાતથી આઠ બ્લડ બેંકને અમારું બ્લડ આપતા આ બધું ભેગું કરી અને એ બ્લડ અમે બેંકોમાંથી ગમે ને રાત્રે બે વાગે જરૂર પડે તો થી દસ બોટલ વિના મૂલ્યે અમે આપતા એક પણ પૈસો લીધા વગર આ લોક ડાયરામાં જે આવક થશે એ તમામ આજુબાજુની ગૌશાળા છે કે જેટલી નબળી ગૌશાળા હશે ત્યાં અંધ લુલી લંગડી જે હશે એને બધાને જે રીતે મોકલા એ રીતે ત્યાં ઘાસચારો અથવા જે કાંઈ દવા દારૂની જરૂર હોય એ રીતે અમે અમારા ટ્રસ્ટમાંથી મોકલી દેશું પહેલી તારીખે મારા દાદા બાપુ મહીપતસિંહ બાહુભાઈ જાડેજાની પ્રથમ પુણ્યતિથી છે ત્યારે મહારક્તદાન કેમ્પનું સવારે અમે આયોજન કર્યું છે રાતે સંતવાણી એટલે કે જે કે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે અને એમાં અમે છેલ્લે સિંહને બ્લડ કેમ્પમાં ટૂંકમાં છેલ્લે પીડિત બીમારી બીજી કાંઈ ગંભીર બીમારીથી પીડિત લોકોએ એને કામ આવે એના માટે થઈને એવું એક સેવાનું કાર્ય કરવી છે હજી પ્રથમ પહેલી વાર છે એટલે કાંઈ ટાર્ગેટ નથી અમે અઢાર વર્ષથી કરતા હતા પણ કોરોના કારણે વચ્ચે બે ત્રણ વર્ષ બંધ થયું પછી પાછું ચાલુ કર્યું છે એટલે આશરે ઉપર થશે હા રાતે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે રીબડા ખાતે અને એમાં જે કાંઈ ફાળો થાય એ ગોંડલ તાલુકાની તમામ ગૌશાળામાં વાપરવામાં આવશે ગાયું પાછળ બસ ફાઉન્ડેશનનું હમણાં જ અમે હમણાં એ સંસ્થાનું શરૂઆત કરી છે એમાંથી બીજું કાંઈ નથી લક્ષ્ય એ જ છે કે જેમ જ્યાં લોકોને જોડી અને જેમ વધારે ગરીબ લોકોની સેવા અને મદદ કરી અમે એવો અમારો લક્ષ્ય છે ફાઉન્ડેશન હા અને આગળ જતા આગળ જાતા ફાઉન્ડેશન જેમ ભાઈ વાત કરી એમ અમે કદાચ દત્તક પણ લઈ લઈ ફાઉન્ડેશન ટૂંકમાં થલેસિંહના બીજા બાળકોને વૈપતસિંહ બાપુ ની પ્રથમ પુણ્ય તિથિ છે તો એમની પાછળ જ એમની યાદમાં માં આખો કાર્યક્રમ નામાંકિત કલાકારો ગુજરાતના લગભગ છે સાત આઠ કલાકારો છે પપ્પા વાત કરી એ બધું સવારે નવ કલાક થી છે ગુરુવાર ના પેલી ફેબ્રુઆરી ના નવ કલાક થી રાત્રિ ના સવાર સુધી મોડે સુધી ચાલે અને બ્લડ કેમ્પ સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા છે બપોરે બાર વાગે સુધી અને જમવાનું આખો દિવસ ટૂંકમાં બાપુની પાછળ એક સેવાનું કાર્ય છે સવાર બ્લડ કેમ્પનું અને રાતે ડાયરામાં જે કાંઈ ગોર થાય અમારે ગૌશાળાની પાછળ વાપરવાનો એવો હેતુ છે હા મકાન મને જાણ થતા એવું બનાવી આપ્યું હતું એક પીડિત દલિત પરિવારનું મને વાત મળી હતી અહીંયા ગામના આગેવાનોથી અને એમાં અમે foundation ની મારી ટીમ અને અમે બધા જૈન એને મદદ કરી હતી હા એટલું ખાતરી આપું છું કે દર વર્ષે પેલી ફેબ્રુઆરી ના blood camp નું આયોજન રીબડા ખાતે હું કરીશ એ ખાતરી છે બીજું સેવા કાર્ય ફરતા રહેશે આપના માધ્યમ થી એટલો જ સંદેશો મારા અને મારા પરિવાર ના તમામ લોકો અહીંયા છે મારા બધા ભાઈઓ મારા કાકા એટલે કે મારા પરિવારને મને જેટલા અમારા સ્નેહીને જેટલા હિતેચ્છું છે જેટલા ચાહક અમારા અમારા જે અંગત છે એ અને જાહેર જનતાને પણ હું બધાને લાગત આમંત્રણ પાઠવું છું કે આવું સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છે ત્યારે તમે સૌ આવો મારા દાદાને શ્રદ્ધાંજલિ પાઠવો અને રાતના ડાયરામાંય સાથે મોજ માણશું અને સવારે બ્લડ કેમ્પનું એક સેવાનું કાર્ય છે તો રક્તદાન એટલે મહાદાન કહેવાય તો તમે બધા પણ આવો રક્ત દેવા એવી મારી નમ્ર અપીલ છે માત્ર અને માત્ર ખાલી ગોંડલ તાલુકાના તમામ ગૌશાળામાં કોઈ પણ ગૌશાળા બાકી નહીં અને ખાલી ગાયોના લાભાર્થ લાભાર્થ પાછળ વાપરવામાં આવશે ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ સમાચારો માટે અમારી ચેનલ દેરવે ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું પૂછો નહીં આભાર